આમોદ તાલુકાના કેરવાડા ગામે અંબાજી મંદિર તથા બળિયાદેવ મંદિરના પ્રથમ પાટોત્સવ નિમિત્તે બહેનોનો રમતોત્સવ ઉજવાયો. આમોદ તાલુકાના કેરવાડા ગામે આજરોજ અંબાજી મંદિર તેમજ બળિયાદેવ મંદિરના પ્રથમ પાટોત્સવ નિમિત્તે અંબાજી મહિલા મંડળના સહયોગથી ડૉક્ટર યોગેશ કોઠારીના માર્ગદર્શન હેઠળ કેરવાડા ગામની મહિલાઓ અને દીકરીઓ માટે વાર્ષિક રમતોત્સવ 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેરવાડાની દીકરીઓ, મહિલાઓ માટે ફૂટબોલ, કબડ્ડી, ખોખો, રસ્સી ખેંચ, દોડ, લીંબુ ચમચી, સંગીત ખુરશી જેવી રસપ્રદ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બહેનોએ ખેલદિલીપૂર્વક ઉત્સાહભેર ભાગ લઈ વિવિધ રમતોમાં પોતાનું કૌવત બતાવી રમતોત્સવની ઉજવણી કરી હતી. રમતોત્સવમાં ભાગ લેનાર બહેનોને મહેમાનોના હસ્તે ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મહેમાનો તેમજ ગ્રામજનોએ ઉપસ્થિત રહી મહિલા ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા. VMP news, think positive.